તો આપણે ફ્રેશ થઈને આવી ગયા છીએ બાબા રામદેવ પીરના દર્શન કરવા માટે.
હતા તો ના હોય.
જે ધર્મશાળામાં હું રોકાયો છું ને ત્યાંથી એકદમ શોર્ટકટ રસ્તો છે મંદિરે આવવાનો. અને અહીંયાથી આ તરફ રામસાગર તળાવ છે, આ બાજુ પરચા બાવડી છે અને આપણે સીધા અહીંયાથી એન્ટ્રી લઈ લઈશું. બહુ ભીડ નથી એટલે તરત જ દર્શન થઈ જશે આપણને. આપ જોઈ શકો છો આજે ફર્સ્ટ રોની અંદર જ્યાં હું ઊભો છું ને અહીંયાથી એકદમ નજીકથી દર્શન થાય છે. અને તમે ગમે ત્યારે દર્શન કરવા આવો ને તમારે નજીકથી દર્શન કરવા હોય ને રામદેવ પીરના, તો અહીંયાથી જ આવજો, કારણ કે એકદમ નજીકથી તમને દર્શન થશે. હું તમને આગળ જઈને દર્શન કરાવું.
એક, બે અને ત્રણ, ત્રણ લાઈન છે.
જોઈ લો, ભીડ બહુ જ હશે, કારણ કે જે બીજી ત્રીજી લાઈન છે ને એમાં કોઈ જ નથી, કારણ કે ત્યાં એકદમ ખાલી જ હોય છે અને લગભગ અત્યારે ભીડ નથી મંદિરમાં. અને જોઈ લો, એકદમ નજીકથી આ રીતે દર્શન થશે. જય બાબારી લખવાનું ભૂલતા નહીં અને લાઈક કરજો વિડીયો અને શેર ચોક્કસથી કરજો. હવે હું તમને મંદિરની આસપાસ આવેલા બીજા પણ મંદિરોના દર્શન કરાવીશ અને જોડે જે અન્ન ક્ષેત્ર છે એ પણ હું તમને બતાવીશ. તો જોઈ લો, દર્શન કરીને આપણે બહારની તરફ આવી ગયા અને આ જે દેખાય છે ને આપણને એ છે રામાપીર ભગવાનના પ્રસંગ વર્ણવેલા છે. અને અહીંયા ડાલીબાઈનું કંગન છે. કહેવાય છે કે આ જે કંગન જેવું બનાવ્યું છે ને ત્યાંથી અંદરથી તમે એન્ટ્રી કરો તો તમારી માનતા હોય એ પૂરી થાય છે.
લાલીબાઈ કા કંગન.
જો આ ઝૂલ પારણું છે અને અહીંયા સમાધિ છે અને આ છે બાબા રામદેવજીના વંશાવલી, એટલે કે એમની પૂરો વંશ જે એમનો હતો એ, અને અત્યારે હાલ જે એમના વંશજો છે એમના વિશેની માહિતી છે અહીંયા. અત્યારે હાલની અંદર તમને ગોમસીજી જે અત્યારે પદાધીશ છે એમના વિશે પણ અહીંયા આપેલી છે માહિતી. અહીંયાથી આખું મંદિર તમને ખાલી ખાલી દેખાઈ રહ્યું છે, કારણ કે બપોરના લગભગ સાડા બાર એક થવા આવ્યો છે અને એટલા બધા ભક્તો નથી. તો અહીંયાથી અમે જઈ રહ્યા છીએ હવે સીધા. જોઈ લો, આ જે અન્ન ક્ષેત્ર છે ને એ બાજુ આ નિઃશુલ્ક ચલાવવામાં આવે છે બાબા રામદેવ સમાધિ સમિતિ તરફથી, અને આ એક પહોંચ આપવામાં આવે છે. અને અહીંયાથી આપણે ડીશ લઈ લઈશું અને પાટલા જોઈ રહ્યા છો ત્યાં જઈને આપણે બેસવાનું છે પાટલા ઉપર. આ આપણું આવી ગયું છે ખાવાનું. જોઈ લો, રોટલી, સેવ છે, કઢી છે, ભાત છે, દાળ છે અને હલવો છે. એટલે બહુ જ સરસ રીતે આપણને જમાડે છે. જોઈ લો, આ રીતે બેસીને જમવાનું છે. અહીંયા આવો ને તો ચોક્કસથી તમે જમજો, બહુ જ સ્વાદિષ્ટ હોય છે જમવાનું. અને અહીંયા જેવા આપણે બહાર નીકળીએ ને તો ત્યાં રામસાગર તળાવ છે. આ તળાવ લગભગ પચીસ ફૂટ ઊંડું છે અને જ્યાં તમે ઊભા હોય ને ત્યાંથી ત્યાંથી જ એકદમ હોય છે, તો બહુ ઊંડું ઉતરવું નહીં. બોટ રાઇડિંગ કરી શકો છો તમે.
બાકી આ તરફ અન્ન ક્ષેત્ર છે, જ્યાં સામેની તરફ જોઈ રહ્યા છો. અને અહીંયાથી મંદિરની બહાર નીકળાય છે. જોઈ લો, એકદમ ખાલી ખાલી દેખાય છે, કોઈ જ નથી, કારણ કે અત્યારે બપોર થઈ ગયું છે એટલે. અને આ બજાર છે, આપણે બહારની તરફ આવીએ તો મીઠાઈ અને નેજા એ બધું અહીંયાથી લઈને દર્શન કરવાના હોય છે. રમકડાથી લઈને બધું જ અહીંયા મળે છે અને અહીંયાનું ખાસ ધૂપ પણ મળે છે ઘરે લઈ જવા માટે તમારે. તો જોઈ લો, અહીંયાથી બહારથી એકદમ નજારો આ રામસાગર તળાવનો. અને અહીંયા બોટ પણ તમને દેખાતી હશે, પણ એટલા બધા યાત્રિકો નથી એટલે અત્યારે કોઈ ચલાવી નથી રહ્યું. સાંજના ટાઈમે, સવારના ટાઈમે બોટ રાઇડિંગ પણ થાય છે. બપોરે અત્યારે ગરમી બહુ છે એટલે. અને આ ગેટ નંબર ચાર જે જોઈ રહ્યા છો ને, એની અંદરથી એકદમ આપણને જોઈ લો આ આ બહારનો નજારો અહીંયાથી. બહુ જ ઊંડું તળાવ છે, તો આવો ને તો ખાસ ધ્યાન રાખજો કે અહીંયા અહીંયાથી એકદમ નીચે ખાડા જેવું જ છે, પચીસ ફૂટ ઊંડું છે. તો બહુ જ સારી રીતે દર્શન થયા આપણને. મેં તો બે ત્રણ વખત દર્શન કર્યા રામદેવ પીરના. અને સાંજે ચાર વાગે જે આરતી થાય છે એ પણ આપણે આની અંદર કવર કરી લીધી. અને એકદમ લાઈવ નહોતો બતાવી શક્યો કારણ કે આરતી હોવાના કારણે, પણ બહુ સારી રીતે દર્શન થયા. અને અહીંયા આવતા હોય તો તમે નિઃશુલ્ક ભોજનાલય, પછી ડાલીબાઈનું મંદિર છે, આજુબાજુમાં ઘણા બધા જોવાલાયક સ્થળો છે, ચોક્કસથી નિહાળજો અને આ વિડીયો શેર અવશ્ય કરજો આપના ગ્રુપમાં. અને જય બાબારી લખવાનું ભૂલતા નહીં.